હાશ, બચી ગયો મારો દીકરો, પણ કૂતરો વાયર થયો. હમણાં લારા કાઢ નાખે. પણ મારું બટું ત્રણ વારીમાં આંટો માર્યો પણ એક છોકરું ન દેખાણું. લગભગ 100% છોકરા વાડી વાળા ભણવા વહી જતા હશે. લાય હવે રોડે સડી ગયો હો ને, કાંઈ ઘા આ નીકળી જાવ. કોઈક મોટરસાયકલ વાળો આવશે ને તો મારા લેવા દેવા વગરના કોબા ઉપડી જશે અને ખબર પડી જશે કે આ પકડવા વાળો હે.
શ્યાય મેર પડ્યો નહીં, ઓલો શ્યાય ગયો? લાય ગાયો કા જવા દે, લાય ભાગવા દે ગાયો કા ગામ બાજુ જો. લે
<laughs> કાલે શું થયું?
તારો ડો એક ડો વાંટ થઈ ગયો મને, માન ભાગી નીકળ્યો.
ન હોય એટલે ખબર ન પડી જાય કે પકડવા વાળા છે.
લે મને લાગ્યું એવું થોડુંક એને એમ તો ખબર પડી જઈ શું પકડવા વાળા હશે.
ન હોય સારું કર્યું હાથ ના આવી ગયો ને આપણો ધંધો આ બંધ થઈ જાય.
તો તે તું આમ થઈને ક્યાં ગયો તો?
ઓલી વાડી હોરો આયલો ને, મેં કીધું બે ત્રણ વાડી છે ને તો એમાં આટો મારું છોકરા હોય તો.
હા હા
અને મારો દીકરો જો ઓલો કારો મોઢારો કૂતરો આવ્યો ને એ જ મને તાડો થઈ ગયો તો.
હા તને કઈડો નથી ને તો
હા, કઈડો નથી અરે માન માન નીકળ્યો.
નો હોય.
હા, હવે હું તને શું કહું, અહીંયા જાજી વાતું ન કરાય, પાછ માણસો વાડે કાન હોય અને ખબર પડી જાય કે પકડવા વાળા છે તો આપણા કોબા ઉપડી જાય બેને.
એ શું કે હે એ હાચી વાત, આપા રોડે માણા પાસ ઓળખી જાય નહીં.
હા, અને હવે કઈ કરવું જ જોઈશે હો, એકાદું પકડવું જ જોઈશે છોકરું.
તે એમ પા નતા છોકરા
ના ભાઈ ના, કાંઈ હતું નહીં.
નતા તું હતા નિશાળે હોય છે.
ના
એ ગાડી આવે, ભાગ ભાગ, હાલ હાલ ઉતાર રાખ.
હે, હાલ ગામ બાજુ હોય જાય. હા, અને હવે હું તને શું કહું, હવે બેન હારે જ રહેવું હો, નોખું ન પડવું.
એ હું કે તે કાંઈ વાંધો નહીં, બે હારે જ રે. અને હું તને શું કહું, એ હું ધ્યાન રાખી તારે ઉપાડ લેવાનું,
બોલો હા શું ઈ તારે મન ન કેવું પડે, પણ તારે ધ્યાન રાખવાની માણસોની.
કાંઈ વાંધો નહીં.
હા, હાલ જાજી વાતો ન કરવી, આ પાછો રોડ નો કાંઠો.
હા હા હું તને શું કહું, એ રોડે રોડે ના હાલું
હા, ખબર પડી જાય. એ તો મને ખબર હે રોડે રોડે ન હાલવું, પણ સાહેબ નીકળવું જ પડશે ને, આ વાડ હોરું થોડું પડે.
ના, એ હાચી વાત. હાલ
લે બેટા ભણવા જાસ?
હા, કડવીમાં ભણવા જાઉં હું.
ઠેક તો હેને ઓલી દસુની ને લેતો જાજે.
હો, કડવીમાં.
એટલે હથવારો થાય હો. આ જા જા. શું કરવું અત્યારમાં છોકરો તૈયાર થઈને વી આયો.
હું તો કી દસીન ભણવાનું માનું.
એ હા બટા, એને ભણવા આવવાનું જ છે, તો હારે હારે લેતો જાને, તો મારે નિશાળે મૂકવા ન આવું. એ બટા આમ જો, આ પહેલા હારે ભણવા વઈ જા એટલે મારે હે ને તને મૂકવા ન આવું. અને આમ જો બે પાસા હાંસવીને જાયજો, રોડે હરખા હાલજો. હા, નકર પછી રોડે લગાડી દે વાહન વાળા. સારું કર્યું છોકરો આવ્યો તે, મારે હવે ઠીક નિશાળે મૂકવા તો ન જાવ છોડીને.
હાલ દશી ગંગા ભણવા વઈ જાય. હા.
હાલે હા, ઓય વાડીમાં કાઢવા બે છોકરા બહાર નીકળ્યા.
લા અને ડાક્ટર થઈ હારે.
હા, એટલે લગભગ ભણવા જતા હશે. હું તને શું કહું, હાલ અહીંયા હંતી દે, પછી ઉપર લે.
શું કે? હે હાલ હાલ. બરોબર આવી ગયો. એ હા
આવતો આવતો, એમ ખબર નથી કે હંતાણા હો.
હા
મારા દીકરા હાલે આવે હો.
હા, નીકળ્યા નીકળ્યા નીકળ્યા, પકડ પકડ પકડ
એટલે ઓલો ભાગ્યો,
પકડ પકડ પકડ.
એટલે ઓલો તો એ ગયો.
હા હા,
હું તને શું કહું, હા હવે તાડો વાળીએ તને કહી દઈશ કોકને.
તો હાલ ખસકાઈ ગયો.
હા, ખસકાવી ના કોબા ઉપડી જશે.
હાલે.
હાલ એક તો હાથમાં આવી ગયો.
બ્રિકાકી બ્રિકાકી.
એ બટા શું આ પાછો આવ્યો અને દસુ ક્યાં જાય?
દસુના પકડવા વાળા રહી ગયા.
હે પકડવા વાળા લઈ ગયા? એ કઈ બાજુ લઈ ગયા? હે ભગવાન, શું કરું? આના કરતા તો હું નિશાળે મૂકી આવ્યો હોત ને તો સારું હતું. એ બટા હાલ તો આપણે છે ને તાર કાકાની આમ ખોખા લીધે ઈન જઈને કઈ ખાયો કા.
ખોખામાં ખડ જામી ગયું, શું કરવું?
એ બેરું
લે, શું આવી તું?
તમને કહો, આમ જો મેં આપણી દસુને આ છોકરાએ ભણવા કાઢી હતી ને, તે આમ જો અહીંયાથી આપણી દસુને પકડવા વાળા પકડીને લઈને વહી ગયા.
હા લે, પણ તો દોબાઈ જેવી તારે મૂક્યા ને
પણ બેરું મને શું ખબર કે આ પકડવા વાળા આયા છે.
ગામમાં વાતો થતી તને ખબર નથી?
ના બેરું, મને નથી ખબર.
હે, ખબર જ ન પડે તને. હવે આ છોકરો સારું કરે અહીંયા કેવા આવ્યો, નકર વહી ગયો હોત તો
હા બેરું, તમારું હાસુ, પણ હાલો આપણે કાયો કાશે ને ગોતવા જઈ.
કેમ કરજો?
હવે સી ખબર છોકરો આમ આમ કેતો તો.
ડોબા જેવી છે, પાછી અહીંયા આવી કે અહીંયા જવાય નહીં તારે.
પણ મેં કીધું તમને કાયો કા કહી દઉં એટલે તમને ખબર પડે.
તું અહીંયા આવી ત્યાં લગનમાં ઈ ક્યાં આખા વહી ગયા હોય શું ખબર હવે.
હા પણ તો હાલો કાયો કા જઈ વાતું ન કરવી.
એ હાલ હાલ, એક કઈ
હા
લે હું થયું?
આને પૂછો શું થયું?
એ હું થયું ઓમટા?
એ કાંઈ નહીં, આમ જો આપણી દસુ ને આ છોકરા ભણવા કાઢી હતી ને, તે આમ જો એ બે ભણવા જતા હતા, તે પકડવા વાળા આપણી દસુ પકડી ગયા.
હા, હે એ મેં જ કાઢ્યો તો, મેં તો આપણા ઘરે જાયજે અને એને છોડીને લેતો જાયજે.
તમને ખબર ન પડે, ગામમાં કાલ વાતું થાય તે તમને નથી ખબર?
એ મને કાંઈ ન ખબર.
શું નથી ખબર? એટલી તો ખબર રાખવી પડે ને હવે.
એ આને અત્યારે વહુને ન ખબર પડતી, મૂકી આવી હોત તો.
એ માટલું મૂકી દો આયા.
હા મૂક દે બેટા.
હાલો હાલો એક કઈ જેવી.
હા હાલો
અને બેટા તું ઘરે વઈ દાદા. હાલો હાલો એક કઈ.
હાલો.
એ હાલો ને, હજી હરવે હરવે હાલે છે. આ છોડી ન જડે ને એટલે તારો વારો છે.
હા, પણ તે બેરું એમાં હું શું કરું?
શું કરો વારી, તને ના પાડું છું કે છોડીને એકલી ન મૂકતી.
હા બા બા.
ખબર જ ન પડતી, ખબર જ ન પડતી.
એ બાજુ નથી, હાલો ને, નકર ઓલો પકડવા વાળા શ્યાં આવી જાય છે.
પણ આને કાંઈ ખબર જ ન પડતી એમ કઉ છું, તમારે થોડુંક આને કહેવાય હવે.
એ બટા મારું ક્યાં માને હે, તારે કેવાય. એ તમે મૂકી આયા હોત તો.
હા, પણ તે બા હું શું કરું? તમે છોકરા ને કાઢ્યો તો.
હા ગાંડા જેવી છે, ખબર જ ન પડતી.
હા હા, પણ હશે બેરું.
બા આને હે ને જડે નહીં ને એટલે હું મૂકી આવવાનો છું, પછી કહેતા નહીં.
હા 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 મૂકી આવજે.
આ તો ડાય જાના ઉપર એટલી સડી દે હે ને,
હા.
હા, પણ.
હામું રોવે હે, હામું રોવે માલ, હામું રોવે પાછી આમ હા ને ગયો પછી.